ત્યારબાદ જીવદયા કાર્યકર ગિરીશ માછીને ફોન કરતા તેઓ તેમની ટીમ સાથે આવીને ગાયને ટેમ્પોમાં નાખીને સ્વખર્ચે કરજણ પાંજરાપોર ખાતે લઈ ગયા હતા જ્યાં ગાયની સારવાર શરૂ કરવામાં આવી હતી ગાયના પગના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું હતું યાસી દિવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે આમોદ આજ રોજ આમોદ શહેરની અંદર પુરસા નહીં નગરી પાસે એક અજાણ્યા વાહને ગાય માતાને ટક્કર મારતા

ચાલુ કરી દીધી હતી